સુરતના બારડોલી તાલુકાના સાખરી ટીમ્બરવાના દાતા લાલુભાઈ ચૌધરીએ બારડોલી સાખરી ટીમ્બરવા ગામ ખાતે પ્રાથમિક સરકારી શાળામાં બાળકોને એકસો એકાવન જેટલી થાળીઓનું વિતરણ કર્યું અને શિક્ષકોને કપડાં તેમજ આંબા ક્લબ જેવા વૃક્ષો વાવીને કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જણાવવામાં આવેલ માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરી બે હજાર પાંચથી શ્રી સાંઈબાબાની કૃપાથી ગરીબ લોકોને તેમજ અનાથ બાળકો પોતાના ખર્ચે લોકોને મદદ કરી રહ્યા છે અને લાલુભાઈ ચૌધરીએ ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, કર્ણાટક જેવા રાજ્યમાં પણ સાંઈબાબાને આશીર્વાદથી સાંઈબાબાના અઠ્ઠાણું જેટલા મંદિર બનાવી આપવાનું કામ કર્યું છે. તે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે. હું સાંઈબાબાનો પૂજારી છું. બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહે છે. લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાના મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત નેવું બેતાલીસ સાત ત્રેસઠ બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સહયોગ મેળવી શકે છે. લાલુભાઈ ચૌધરી, મમતાબેન ચૌધરી, સુરજીભાઈ ધીરુભાઈ પટેલ, નેહાબેન જોશી, સવિતાબેન પટેલ, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડ્ડીબેન લલ્લુભાઈ ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, કલાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, અજીત ગફાર કુરેશી, મોહનભાઈ કુશવાહા, લલિત જૈન, જયંતિ સાહા વગેરે લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.